વડોદરા શહેરમાં સ્વચ્છતાને ધ્યાનમાં રાખીને વડોદરા મહાનગરપાલિકા એક પહેલ શરૂ કરી છે, જેમાં વડોદરામાં સ્વચ્છતા મુદ્દે દરેક વોર્ડમાં આવતી સોસાયટીઓના પ્રમુખ અને હોદ્દેદારોની કોર્પોરેશન ખાતે એક બેઠક મળી હતી. આ બેઠકમાં સોસાયટીના પ્રમુખ અને હોદ્દેદારોને પોતપોતાની સોસાયટીઓમાં ડોર ટુ ડોર જે ગાડી આવતી હોય છે એ ગાડીમાં જ કચરો નાખવો અને અન્ય કોઈ પણ જગ્યાએ કચરો ન નાખવા જોઈએ. આ સાથે સ્વચ્છતા અંગે વિવિધ સોસાયટીના પ્રમુખ અને હોદ્દેદારોને સમજણ પણ આપવામાં આવી હતી.
નાગરિકોમાં જાગૃતતા આવે અને આના કારણે તે આપણે જે આપણે ઇન્દોર, અમદાવાદ, સુરતની જે વાતો કરીએ છીએ, તો વડોદરા પણ એ રીતે પહેલું જ સ્થાન પ્રાપ્ત કરે. એનામાં દરેક નાગરિકનો સહકાર હશે તો આ વસ્તુ થશે અને સો ટકા શક્ય બનશે. આપણે વડોદરાના સંસ્કારી નગરીના આપણે નાગરિકો છીએ, તો આપણે આપણા સંસ્કારને ઉજાગર કરી શકીએ એ રીતનું આપણે દરેક નાગરિકની પણ પોતાની ફરજ છે, એવું મારું એક દરેક નાગરિકોને વિનંતી છે.
વડોદરાનો આ વખતે દસ લાખથી ઉપરની વસ્તીમાં રાજ્ય દેશ લેવલે ખૂબ સારો નંબર આવ્યો છે, પણ આપણે આટલી જગ્યાએ અટકવાનું નથી, એનાથી આગળ આપણે વધી શકીએ એ માટે કોર્પોરેશન દ્વારા નવી એજન્સીઓ, ડોર ટુ ડોરની એજન્સીઓ, કર્મચારીઓ માટે ઓનલાઈન હાજરી, આ બધા પ્રયત્નો કરીએ છીએ. પણ આ બધું એવું છે કે જ્યાં સુધી પ્રજાજનો તરફથી આપણને પૂરતો સહકાર ના મળે તો ત્યાં સુધી આ કામગીરીમાં આપણને ધારી સફળતા મળી શકે એમ નથી. એ માટે આજે પ્રયત્ન તરીકે સૌથી પહેલા આપણા વિવિધ વોર્ડના, વિવિધ ઝોનના જે સારી સારી સોસાયટીઓ છે એના પ્રમુખોને આપણે બોલાયા હતા અને એમને સોર્સ સેગ્રીગેશન, પોતાના સોસાયટીમાં જ એને સોર્સ સેગ્રીગેશન કરે, ડોર ટુ ડોરની ગાડીઓમાં જ પોતાનો કચરો નાખે, પોતાની સોસાયટી અને એની આજુબાજુની જગ્યામાં કોઈ એવા કચરાના ઢગલા ના થાય એ માટે એમને ખાસ કરીને સહકાર આપવા માટે અત્યારે આપણે એમને જાગૃત કર્યા છે.